નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું અમિતભાઈ યુનિવિયા કંપનીમાંથી અને તમારા યુની વાર્તાના નવા એપિસોડમાં તમારા બહુ બહુ ખૂબ ખૂબ સ્વાગત છે. અને આજે અમારે સાથે છે વર્ડેશિયન કંપનીના ટેકનિકલ એક્સપર્ટ તરંગભાઈ. તરંગભાઈ, તમારા અમારા સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you Amitbhai, thank you team Univia અને બધા જ યુનિવિયા સાથે જોડાયેલા ખેડૂત મિત્રો અને ગેલેક્સી પાર્ટનર.
તરંગભાઈ, આજે આપણે ચર્ચા કરીએ જે આપણે વર્ડેશિયન કંપની સાથે જે આપણે બે પ્રોડક્ટ લાવી રહ્યા છીએ, જે આપણે ઓલરેડી માર્કેટમાં છે, યુની મેજિક અને uni bloom નામનાથી. અને આમાં અમારે થોડા અમારા ખેડૂત મિત્રો તરફથી અને અમારા જે ગેલેક્સી પાર્ટનર તરફથી અમુક ક્વેશ્ચનો આવે છે, એના માટે આપણે શરૂઆત કરીએ uni magic પ્રોડક્ટમાંથી. એના વિશે આપણે માહિતી લઈએ કે આ પ્રોડક્ટ શું છે અને આના ફાયદા શું છે.
અમિતભાઈ, uni magic જે આપણે પ્રોડક્ટ છે, uni magic પ્રોડક્ટની ચર્ચા કરતા પહેલા એક થોડુંક હું તમને બ્રીફ કરીશ કે આ કંપની શું છે, વર્ડેશિયન કયા રોલમાં કામ કરે છે. તો વર્ડેશિયન લાઈફ સાયન્સ એક યુએસએ બેઝ કંપની છે, જે 1975ની સાલથી, જે તે સાઇટોજેનના નામથી ઘણા લોકો ઓળખે છે, 1975ની સાલથી સ્ટ્રેસ મેનેજમેન્ટ, બાયોસ્ટિમ્યુલન્ટ અને ન્યુટ્રિશન યુઝ એફિશિયન્સી, મતલબ કે પ્લાન્ટ હેલ્થ ઉપર કામ કરે છે. તો એમાંનો એક આ પાર્ટ છે uni magic, જે આપણે ખાસ કરીને યુનિવિયા પ્રોડક્ટ યુનિવિયાના પોર્ટફોલિયોમાં આપણે લોન્ચ કરી છે. તો uni magic એ અમારી સ્ટાન્ડર્ડ અને એક બહુ મોટી પ્રોડક્ટ છે કે જે ઘણા રિસર્ચના અંતે અમારા ટેકનિકલ એક્સપર્ટોએ બનાવેલી છે.
તો તરંગભાઈ, અમારા ઘણા મિત્રોના આમાં પ્રશ્ન આવે છે કે આ વસ્તુમાં જે આપણે uni magic કહીએ, આમાં ટેકનિકલી આપણે કહીએ કયા વસ્તુ આવે છે અને આ કેવી રીતે કામ કરે છે અને આનાથી ખેડૂતોને શું ફાયદા થાય છે?
તો અમિતભાઈ, જે આપણે uni magic છે એ ટેકનિકલી કઈ રીતે કામ કરે છે એ પેલા આપણે ફાર્મર લેવલે શું પ્રશ્ન આવે છે એને આપણે એકવાર અન્ડરસ્ટેન્ડ કરીએ, પછી આપણે પ્રોડક્ટને પણ ઓટોમેટિક સમજાઈ જશે. તો ખાસ કરીને હું તમને એક એક્ઝામ્પલ આપું. જેમ મેં કીધું કે સ્ટ્રેસ મેનેજમેન્ટમાં આ પ્રોડક્ટ સારી કામ કરે છે. તો સ્ટ્રેસ શું, સ્ટ્રેસ કયા કયા પ્રકારના હોઈ શકે? જનરલી બાયોટિક સ્ટ્રેસ અને એબાયોટિક સ્ટ્રેસ, આ બે ટાઈપના સ્ટ્રેસની જનરલી વાત કરતા હોઈએ છે. અને ખેડૂતો પણ જનરલી એનો જે મોટો ભાગનો ખર્ચો હોય એ કોઈ ઇન્સેક્ટ, કોઈ પેસ્ટ, એને મારવા માટે ઇન્સેક્ટિસાઇડ અથવા પેસ્ટિસાઇડના ફોર્મમાં કરતું હોય. પણ એક ઇન્સેક્ટિસાઇડનું કામ છે ઇન્સેક્ટને રોકવાનું, પેસ્ટિસાઇડનું કામ છે પેસ્ટને રોકવાનું, ફંજીસાઇડનું કામ છે ફંગલને અટકાવવાનું.
સાચી વાત.
પણ જ્યારે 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 પ્લાન્ટનું પ્રોડક્શન વધારવું હશે ત્યારે uni magic ટાઈપની પ્રોડક્ટો ખાસ જરૂર પડશે. અને ખાસ કરીને જે આપણે આ ખરીફ સિઝનમાં જોયું, ચોમાસામાં કોટનમાં એક પીરિયડ એવો આવ્યો હતો અમિતભાઈ કે જ્યારે અઠવાડિયાની અંદર વરસાદ પડ્યો પછી બધા જ કોટનના ફિલ્ડ સુકાવા મળ્યા હતા.
સાચી વાત છે.
તો એ શું છે? એક ટાઈપનો એન્વાયરમેન્ટલ સ્ટ્રેસ આવ્યો, એના કારણે એનો ઈલાજ કોઈ પાસે નહોતો. તો એ સ્ટ્રેસનો ઈલાજ uni magic છે. જ્યાં જ્યાં યુનિ મેજિકના સ્પ્રે બે થયેલા હતા એ કોટનના ફિલ્ડ આજની તારીખે પણ ઊભા છે. તો એ આ પ્રોડક્ટ છે uni magic.
બહુ સરસ. તો અને કપાસ સિવાય બીજા કયા પાકમાં આપણે યુઝ કરી શકીએ?
અમિતભાઈ, uni magic તમે કોઈ પણ પાકમાં યુઝ કરી શકો છો. કપાસ હોય, પ્લાન્ટેશન ક્રોપમાં આંબા હોય કે પછી દાડમ હોય કે પછી તમારા શું કહેવાય સરગવાના પાક હોય, ઘઉં હોય, ચણા હોય, કોઈ પણ પાકમાં તમે યુઝ કરી શકો છો. આની કોઈ લિમિટેશન પાક સાથે નથી. આ એક જાતનો કમ્પ્લીટ ખોરાક છે. જેમ આપણે અમિતભાઈ સવારે નાસ્તો કર્યો તો આજે અત્યારે 12 વાગ્યા સેશન શરૂ કરીએ છીએ અને પછી આપણે લંચમાં જવાના જ છીએ, તો આપણે સવાર બપોર સાંજ ખાવા જોઈશે.
ચોક્કસ ચોક્કસ.
એમ પ્લાન્ટને પણ એના ફૂડની રિક્વાયરમેન્ટ હોય છે. તો એનું કમ્પ્લીટ ફૂડ પેકેજ છે. આમાં 11 જાતના ન્યુટ્રિશન છે.
કયા કયા?
નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, 6% નાઇટ્રોજન છે, 4% ફોસ્ફરસ, 3% પોટાશ અને માઇક્રોન્યુટ્રિયન્ટ. આ બધાનું એક યુનિક કોમ્બિનેશન છે. પ્લાન્ટને એની લાઈફ સાયકલ કમ્પ્લીટ કરવા માટે જે 17 તત્વો જરૂરી છે એમાંના 11 તત્વો આ પ્રોડક્ટમાં આપેલા છે. એની સાથે સાથે ખાલી માઇક્રોન્યુટ્રિયન્ટ કે મેજર ન્યુટ્રિશન નથી, એની સાથે સાથે જે સ્ટ્રેસને રિલીઝ કરવા માટેનું જે ગ્લાયસેમિક તત્વો છે એ સૌથી વધારે પ્રમાણમાં છે. 23%માં ઓર્ગેનિક મેટર જે કાર્બોહાઈડ્રેટ્સ, પેપ્ટાઇડ્સ, એમિનો એસિડ એનું એક સંયોજન છે જે અલ્ટિમેટલી પ્લાન્ટને સ્ટ્રેસમાંથી રિલીઝ કરે છે અને ફૂડ પ્રોડક્શન વધારવામાં હેલ્પ કરે છે. તો આવું યુનિક કોમ્બિનેશન એટલે યુનિ મેજિક.
એટલે કહેવાનો મતલબ આ છે, તમે દરેક પાકમાં એને યુઝ કરી શકો છો, જે આપણા અને કોઈ પણ સિઝનમાં યુઝ કરી શકો છો.
કોઈ પણ સિઝન.
અને જેવી રીતે તમે કીધું કે આપણે અને તમે જે દાખલા આપ્યા, આવા પ્રમાણે ક્રોપની કયા કયા સ્ટેજમાં એને તમે ભલામણ કરો છો?
આની શરૂઆત અમિતભાઈ જો આપણે કોઈ પણ પાકમાં કરીએ તો કોઈ પણ પાકનું વાવેતર થઈ જાય અને જ્યારે ખેડૂતો પહેલો સ્પ્રે કરતા હોય છે જનરલી 20, 22 કે 25 દિવસે, ત્યારે પહેલા જ સ્પ્રેમાં આનો ઉપયોગ તમે કરી શકો અને રિપીટ સ્પ્રે 15થી 20 દિવસના ગાળે તમે આને રેગ્યુલર રિપીટ કરી શકો. અને આના રિપીટ સ્પ્રે જે ફાર્મર કરશે એમાં અમારા એક્સપિરિયન્સ છે કે જ્યાં જ્યાં આના રિપીટ કન્ટિન્યુઅસલી સ્પ્રે થયેલા છે એમાં જો કોઈ ઇન્સેક્ટ પેસ્ટ કે ફંગલના 10 રાઉન્ડ નીકળતા હશે તો એ 7-8 થઈ જશે. તો આ પ્લાન્ટની હેલ્થને એટલું મજબૂત બનાવે છે કે તમારો ફંગલ ઇસ્યુ પણ પ્લાન્ટમાં ઓછા આવશે, એ અમે રૂબરૂ જોયેલા છે.
અને બીજું બાજુ આપણે જોઈએ કે એના ઓછામાં ઓછા 2-3 સ્પ્રેના ખર્ચાના ઓછા થશે, એટલે આ ખેડૂતના આપના મુનાફા તમે કહી શકો છો.
100%.
અને ત્રીજી વસ્તુ જે તમને પૂછવા માંગુ છું કે એના આપણે ડોઝ કેવા હોય? આ દરેક પાક પ્રમાણે ચેન્જ થઈ જાય કે સરખા જ હોય?
અમિતભાઈ, જનરલી પાકમાં આનો ડોઝ કોમન છે. એક એકરમાં 250થી 300 ml લેખે તમે કરી શકો. એકરમાં 250થી 300 ml એટલે પંપે તમે 25થી 30 ml આને આપી શકો છો કોઈ પણ પાકમાં.
અને એક ક્વેશ્ચન જે ખેડૂતો પરથી આવે છે કે એને ડ્રીપમાં આપી શકાય છે?
જનરલી આ પ્રોડક્ટ એવી છે કે તમે ડ્રીપમાં આપી શકો, પણ જ્યારે પ્રોડક્ટની આપણે વાત કરીએ, જો શક્ય હોય તો એને સ્પ્રેમાં આપવું. કેમ? કેમ કે આમાં ન્યુટ્રિશનનું કન્ટેન્ટ છે અને હંમેશા જ્યારે ન્યુટ્રિશનની વાત આવતી હોય ત્યારે જો એને સ્પ્રેમાં આપવામાં આવે તો જલ્દી એબ્સોર્બ થતું હોય અને જે પણ ખર્ચો, ધારો કે 100 રૂપિયાનો ખર્ચો થતો હશે તો એ 100 100 રૂપિયાનું વળતર મળશે. જ્યારે તમે ડ્રીપમાં આપશો તો ક્યાંક ને ક્યાંક ન્યુટ્રિશન તમારે અવેલેબિલિટીમાં પ્રશ્ન આવશે. એટલે અમારું રિકમેન્ડેશન એવું છે કે તમે 100% આને ફોલાયર સ્પ્રેમાં લો તો વધારે બેનિફિટ તમને મળશે જેટલા કોસ્ટની સામે.
અને એક ખેડૂતો પાસેથી એક બીજા ક્વેશ્ચન આવે છે કે આ કોઈ પણ ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ કે ખાતર કે કયા કયા સાથે એને મિક્સ કરી શકાય અથવા કયા દવા સાથે એને મિક્સ ન કરાય?
અમિતભાઈ, બહુ સરસ ક્વેશ્ચન છે કે આને કોની કોની સાથે મિક્સ કરવું. તો મિત્રો, uni magic એક એવી પ્રોડક્ટ છે કે જેને અમે રિકમેન્ડ કરીએ છીએ કે કોઈ પણ સાથે તમે મિક્સ કરી શકો. ચાહે તમે કોઈ ઇન્સેક્ટિસાઇડનો સ્પ્રે કરતો હોય તો પણ વાંધો નથી, તમે કોઈ ફંજીસાઇડનો સ્પ્રે કરતા હોય તો પણ વાંધો નથી, એમની સાથે પણ મિક્સ થશે. અને ખૂબ મહત્વની વાત, કોઈ પણ વીડીસાઇડનો પણ તમે સ્પ્રે કરતા હોય એમની સાથે પણ આ પ્રોડક્ટ મિક્સ થાય છે. કોઈ પણ વીડીસાઇડનો જ્યારે સ્પ્રે કરતા હોઈએ છીએ ત્યારે 7થી 8 દિવસ પ્લાન્ટ સ્ટ્રેસમાં આવે. કેમ? કેમ કે વીડીસાઇડના કારણે કેમિકલ સ્ટ્રેસ જે છોડની ઉપર આવે છે એના કારણે ખેડૂતને 7થી 8 દિવસ ખેતરે જવાનું મન ન થાય. પણ જો વીડીસાઇડ સાથે આનું મિક્સ કરેલું હશે તો પ્લાન્ટ સ્ટ્રેસમાં પણ નહીં આવે, છોડ પીળો પણ નહીં પડે અને એનો ગ્રોથ સારો થશે, અટકાવશે નહીં. તો આ એક યુનિક કોમ્બિનેશન છે વીડીસાઇડ સાથે કરી શકે.
તો જે આપણે વાત કરીએ કે વીડી સાઈડમાં તમને ખબર છે, અમુક પ્રશ્નો આવા આવે કે નોન સિલેક્ટિવ આવે ને સિલેક્ટિવ આવે. આમાં પણ ઘણા પ્રી ઇમર્જન્ટ, પોસ્ટ ઇમર્જન્ટ, એટલે વીડી સાઈડમાં દરેક વીડી સાઈડ સાથે કે આમાં પણ કોઈ ક્લાસિફિકેશન ખરા?
તમે જે પોસ્ટ ઇમરજન્સ, જે છોડ ઉગ્યા ત્યાં પછીના જે પણ વીડીસાઇડનો તમે ઉપયોગ કરતા હો એની સાથે તમે સ્પ્રે કરી શકો.
અને પોસ્ટ ઇમરજન્સ સાથે એટલે કે આપણે જે વાત કરી કે નોન સિલેક્ટિવને અવોઇડ કરીએ
હા, પોસ્ટ ઇમરજન્સ જેટલા પણ સિલેક્ટિવ છે એમની સાથે તમે કરી શકો.
એને સિલેક્ટિવ સાથે. અને આમાં જેવી રીતે તમે કીધું કે આ પ્રશ્ન છે કે આ 100% ઓર્ગેનિક પ્રોડક્ટ છે કે આમાં કંઈ કેમિકલ આમાં આવે છે?
અમિતભાઈ, બહુ મહત્વનો સવાલ છે. વર્ડેઝિયન કંપની જે પેલા સાઇટોઝાઇમના નામથી ઓળખાતી, 1975થી કોઈ પણ કેમિકલ સાથે ડીલ નથી.
આ પ્રોડક્ટ છે એ 100% ઓર્ગેનિક બેઝ ઉપર છે.
સરસ
એમાં જે ન્યુટ્રિશન છે એ નેચરલી ચિલેટ કરેલા છે, એ કોઈ પણ જાતના સિન્થેટિક ચિલેટ નથી. એમાં નેચરલી ચિલેટ છે, 100% અવેલેબલ ફોર્મમાં છે અને પ્લાન્ટની અંદર 2 કલાકની અંદર મોટાભાગના ન્યુટ્રિશન એબ્સોર્બ થવાની કેપેસિટી ધરાવે છે.
સરસ.
તો આ એક મહત્વનો કી પોઈન્ટ છે.
અને ઘણા મિત્રોના આવા પ્રશ્ન છે, તમે જેવી રીતે વાત કરી કે નેચરલી ચિલેટેડ પ્રોડક્ટ છે અને માર્કેટમાં જે કેમિકલ પ્રોડક્ટ આવે અને જે ઓર્ગેનિક પ્રોડક્ટ આવે, તો ખેડૂતોના મગજમાં આવી રીતે હોય કે ભાઈ, એના રિઝલ્ટ લેટ મળે. તમે જે કીધું કે 2 કલાકમાં એના રિઝલ્ટ મળે, તો આમાં કારણ શું છે કે તમે જે વાત કરી નેચરલ ચિલેટેડ ને પહેલા ચિલેટેડમાં તો ફેર શું આવે?
અમિતભાઈ, જ્યારે આપણે ચિલેશનની વાત કરતા હોઈએ તો સિન્થેટિક ચિલેટ જે માઇક્રોન્યુટ્રિયન્ટો મળે છે EDTA ફોર્મમાં, EDTA ફોર્મને પ્લાન્ટની અંદર એબ્સોર્બ થતા 24થી લઈને 36 કલાક લાગતા હોય છે અને પ્લાન્ટની અંદર એબ્સોર્બ થયા પછી પણ જે EDTA છે, જેનાથી ચિલેટ કરેલું છે, એને પ્લાન્ટને બહાર કાઢવામાં એનર્જીનો વેસ્ટ થતો હોય છે, પ્લાન્ટને એનર્જી વાપરવી પડતી હોય છે.
100%.
પણ જ્યારે યુનિમેજિકમાં જે 11 તત્વો છે એને નેચરલી ચિલેટ કરેલા છે, એટલે પ્લાન્ટ એને પોતાનું સમજીને 2 કલાકની અંદર જલ્દીથી એબ્સોર્બ કરે છે અને જેનાથી ચિલેટ કરેલા છે, જે સિલેક્ટિવ સ્મોલ એમિનો એસિડથી ચિલેટ કરેલા છે, ગ્લાયસિનથી ચિલેટ કરેલા છે, એ ચિલેટ પ્લાન્ટ માટે પણ ઉપયોગી છે. એટલે પ્લાન્ટને આને કન્ઝપ્શન પણ સારી રીતે થશે અને જેનાથી ચિલેટ કરેલા છે એ પણ પ્લાન્ટ માટે એક મહત્વનું તત્વ છે. તો આ 100% એની એફિકેસી જલ્દી ચાલુ કરી દેશે કામ કરવાનું.
અને છેલ્લે આપણે મુદ્દાની વાત કરીએ કે એક આપણા કોસ્ટ બેનિફિટ રેશિયોની વાત કરીએ કે ખેડૂતો દરેક વખતે, કેમ કે એના જ્યારે કોઈ પણ પંપ લઈને છાંટવાનું હોય તો કોસ્ટની વાત આવે, કે જેવી રીતે તમે છેલ્લે કીધું કે ભાઈ, આપણા વીડી સાઈડના 2-3 પંપના ખર્ચા ઓછા થશે. આવી રીતે આ પ્રોડક્ટને જે આપણે ખેડૂત વાપરે છે તો કેવી રીતે આપણે એના ભલામણ કરીએ કે ભાઈ, એના કોસ્ટ ઇફેક્ટિવ રહેશે એના કોઈ પણ પાકમાં?
જનરલી જ્યારે ખેડૂત લેવલે વાત કરતા હોઈએ તો Uni Magic છે, વર્ડેશન યુએસએની પ્રોડક્ટ છે અને 100% આનું મેન્યુફેક્ચરિંગ યુએસએમાં છે. પણ છતાંય જ્યારે તમે પંપનું કોસ્ટ કેલ્ક્યુલેશન કરશો ત્યારે આની પંપની કોસ્ટ 38થી 40 રૂપિયા છે, જે ખૂબ નોર્મલ છે. અને આ પંપ કોસ્ટમાં તમને કમ્પ્લીટ પેકેજ આપે છે, તમને માઇક્રોન્યુટ્રિયન્ટ બી આપે છે બધા, તમને સ્ટ્રેસને રિલીઝ કરવા માટેના તત્વો પણ આપે છે, તમારે એક્સ્ટ્રા કોઈ પણ જાતના ગ્રોથ બુસ્ટર, ફ્લાવરિંગ એની જરૂર પડતી નથી. તો ખેડૂતો માટે એક કમ્પ્લીટ પેકેજના રૂપમાં છે. જો તમે એનો રેગ્યુલર સ્પ્રે કરશો તો તમારે બીજા ખર્ચા પણ ઘણા ઓછા થઈ શકે.
તો મિત્રો, જેવી રીતે તરંગભાઈ આપણે કીધું કે અમેરિકાના પ્રોડક્ટ છે હોવા છતાં પણ એની જે કોસ્ટિંગ છે એની ટેકનોલોજી પ્રમાણે બહુ ખેડૂતો માટે બહુ આવી સસ્તી, એટલે સારા ભાવમાં આ લોકો કરી શકે છે, યુઝ કરી શકે છે અને એના રિઝલ્ટ બહુ એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને પ્યોર ઓર્ગેનિક પ્રોડક્ટ છે. એટલે જેવી રીતે આપણે સજીવ ખેતીની વાત કરીએ એના પ્રમાણે તમારી જમીન સુધરે ને છોડ ને પાકની ગુણવત્તા સારી જળવાઈ રહેશે, આ પ્રોડક્ટમાં રહેશે. એના સિવાય તમે એના પ્રોડક્ટ વિશે તમારે કંઈ તમારા જે એક્સપિરિયન્સ, તમે જે ટ્રાયલ કરેલા છો અલગ અલગ પાક ઉપર, એના કેવા રિઝલ્ટ છે અલગ અલગ વિસ્તારમાં?
અમિતભાઈ, આ પ્રોડક્ટના અમે ઘણા બધા ટ્રાયલ કરેલા છે. જેમ એક શરૂઆતમાં મેં કીધું, તમે અત્યારે કોઈ પણ વીડીસાઇડ સાથે તમે છાંટો. મારી એક રિક્વેસ્ટ છે કે તમે જ્યારે પણ આનો અખતરો કરો, તમે એક પંપનો તમે એકવાર ટ્રાયલ કરો, તમને 100% એના અલગ દેખાશે. બીજું, અલગ અલગ પાકમાં વાત કરીએ તો તમે સરગવાની વાત કરો તો જ્યાં ફ્લાવરિંગ ડ્રોપિંગનો ખૂબ મોટો પ્રશ્ન આવતો હોય છે, એમાં તમે આનો એકરે 250 ml લેખે સ્પ્રે કરશો, તેમાં ફ્લાવર ડ્રોપિંગમાં પણ ખૂબ સારા આના રિઝલ્ટ મળેલા છે. કોટનની વાત કરીએ અમિતભાઈ, તો જે મેં કીધું કે આ વર્ષે સડન ઇસ્યુના કારણે બધાના કોટન સુકાઈ ગયા હતા, પણ જ્યાં જ્યાં આ પ્રોડક્ટના બે ત્રણ સ્પ્રે ઇનિશિયલી થયેલા હતા એ લોકોને આજની તારીખે પણ, આજે આપણે 11મા મહિનાના એન્ડમાં, નવેમ્બર એન્ડમાં બેઠા છીએ અને આ વિડીયો બનાવી છે, આજે પણ એ પ્લાન્ટ સ્ટેન્ડિંગ કન્ડિશનમાં છે. તો પ્લાન્ટની ઉપર સ્ટ્રેસ આવવા દીધો નથી. આ એક બહુ મોટા એક્ઝામ્પલ છે.
અને છેલ્લે તમારાથી આ જ પૂછવા માંગુ છું, તમે જેવી રીતે વાત કરી, આપણે રબી ના સિઝનમાં બેઠા છીએ ને આવનારી જે ગુજરાતમાં આપણે જે પાકો છે આમાં અત્યારે કયા પાકમાં આપણે સ્પ્રે કરી શકીએ ને?
ખાસ કરીને અમિતભાઈ, જે રબી પાકોની આપણે વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં રબી પાકમાં મેજર ક્રોપ છે ક્યુમિન, કોરિએન્ડર, ગ્રામ, ચણા, ધાણા અને જીરું અને ઘઉં. જ્યારે નોર્થ ગુજરાતની આપણે વાત કરીએ તો બટેકા એક મોટો પાક છે. મિડલ અને સાઉથની વાત કરીએ આપણે તો ઘણી જગ્યાએ ચણાનું વાવેતર થાય છે, ઘણી જગ્યાએ ઉનાળુ ડાંગરના ધરુ નખાઈ ગયા છે કે નખાવાના ચાલુ છે. તો આ પ્રોડક્ટને તમે કોઈ પણ પાકમાં આપી શકશો. ખાસ કરીને ઇનિશિયલ સ્ટેજમાં ધરુ નખાતા હોય ડાંગરના અને એમાં તમે બે એપ્લિકેશન કરી શકશો. જે ડાંગરનું ધરું ઉનાળુ પાકમાં તૈયાર થવામાં 45-50 દિવસ લઈ લે છે, એ તમારે બહુ જલ્દી તૈયાર થઈ જશે. જેમાં પીળાશ નથી જતી એ પીળાશને તમારે આ પ્રોડક્ટ મટાડી દેશે. બીજું જીરુની વાત કરીએ તો જીરુમાં ખાસ કરીને અત્યારે ઉગ્યા પછી ખાસ કરીને એમાં ઘણા બધા એન્વાયરમેન્ટલ સ્ટ્રેસ આવતા હોય તો જીરુમાં તમે આનો ઇનિશિયલી 25-30 દિવસે સ્પ્રે કરી શકો. બટેકાની વાત કરીએ તો અત્યારની કન્ડિશનમાં હમણાં જે ઠંડીનો રાઉન્ડ આવશે એટલે બટેકામાં એક ચિલિંગ ઇન્જરી નામનો પ્રશ્ન આવે કે ભાઈ ખૂબ ઠંડીના કારણે છોડમાં આ પ્રશ્ન આવતો હોય તો બટેકામાં તમે એનો ઉપયોગ કરી શકો.
યુઝ કરી.
આ રીતે કોઈ પણ પાકમાં તમે ઇનિશિયલી અવસ્થામાં અને રિપીટ સ્પ્રે એનો 15-20 દિવસે એન્ડ સુધી તમે કરી શકશો.
તરંગભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. અને ખેડૂત મિત્રો અને અમારા ગેલેક્સી પાર્ટનર મિત્રો, બહુ સારા પ્રોડક્ટ છે uni magic કરીને, એના તમે વાપરો અથવા તો આપણા તમારા નજીકના જે ખેડૂત મિત્રો અથવા તો તમારા પોતાના ખેતરમાં એકવાર તમે યુઝ કરો અને એને જે કોઈ પણ તમારા રિઝલ્ટ મળે આ અમને જાણ કરો અને ખેડૂતોમાં એના ભલામણ કરો. ધન્યવાદ.